જય માતાજી મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આપણે આવ્યા હતા કમળીવાળા.
દિલા જાડી ઊભી આવી ખાવ છે.
હા, પૂરું બોલો, પૂરું બોલવાય દેતો નહીં યાર, વતાય વતાય કરે. હા, હું જોઈને આવી જાડી યાર.
એ જાડી વિડીયો તો નહીં બતાવી.
ઓય વિડીયો તો શરૂઆત કરવા દે મને.
એટલે મેં તને નહીં કીધું, મેં તને નહીં કીધું, મેં વિડીયો કીધું, વિડીયો બતાવવાનું કીધું.
હા, વિડીયો કીધું પણ વિડીયો સ્ટાર્ટ થવા દે, શરૂઆત થવા દે, કોઈક બોલવા દે બે શબ્દ મને. તો ડાયરેક્ટ યાર બોલી ગાડી કે જાળી ઊભી, જાળી ઊભી.
વાત સાચી છે. હા,
તો જય માતાજી મિત્રો, ફાઇનલી અત્યારે હવાર હવારમાં જો કે જે દિવસે દિલાઈ રજા લીધી એ દિવસે ઉપર એ દિવસે
એક મિનિટ, એક એક મિનિટ ઉભો રહે ખાલી.
તો જય માતાજી મિત્રો, આપણે
ચાલુ હોય તો એ એ દિવસે મેં રજાનું સેટિંગ કર્યું અને અમે હંગાત હંગાત હવે જઈએ છીએ આપણે ટીમ હંગાત વિડીયો શૂટિંગમાં.
એક બેન ત્રણ જણા બ્લોગરો, તો આપણે જઈ છીએ શ્રીમંગા શૂટિંગમાં
હું જઈ છીએ, હું જઈ છીએ, હું જઈ છીએ.
બહુ સ્પીડ વાળો માણસ છે અમારે.
આરે સ્પીડમાં બોલવા જાય ને તમારે બધી આપણે થઈ જાય.
હા, તો આપણે જઈએ છીએ આજે આપણે કઈ જગ્યા પર, હું તો ભૂલી ગયો.
તારંગા.
તારંગા, તારંગા જઈએ ને ત્યાં આગળ શૂટિંગ છે એસબી હિન્દુસ્તાનીનું.
તારંગા એ દિલા, એ તારંગા મસ્ત લોકેશન, હું જઈને આવ્યો.
લોકેશન જોરદાર છે. તો લોકેશન હું તો પહેલી દોન જઉં છું તારંગા, લગભગ જો જ
એ જઈને આવ્યો.
હું તને બધું ફરાવી
નહીં. પહેલા ટીમે બહુ શૂટિંગ કરેલું મકા, પણ આપણે એ ટાઈમે ના જતા અંગાથે, જેમ કે ગાડી ઓછી હતી એના કારણથી ના જતા.
હું તને એકાદ પેલા ભોખરા પર ચડાયો.
ગાડી સ્પેશિયલ અમારે જો અલગ જ ભરી આજે ને એક ગાડી આગળ હેડી આપણી સ્કોર્પિયો
હે પેલો ડ્રેગન ઢૂળ ઢૂળ, એ પાસે પણ ડ્રેગનને ઢૂળ ઢૂળ કર્યો.
કને,
બે ગાડીઓ છે જો આપણે સ્કોર્પિયો આગળ જઈ, મેન જે શૂટિંગ વાળી ગાડી હતી
ને એક પાછળ ગાડી આવે છે. કઈ ગાડી હેરી? એ કઈ ગાડી હેરી?
એની ક્રેટા ક્રેટા
એટા ના હોય યાર,
ક્રેટા નહીં, વેન્યુ. હા, વેન્યુ હે.
વેન્યુ કો તો ક્રેટા
ને અમે ગાડી લઈને અડ્યા છે સફારી. એમાં તો કોઈ ટીમ વાળું દેખાય સ્પેશિયલ અમે ગાડી લઈને જ અડ્યા આજે જોવા માટે શૂટિંગ ને મોજ કરવા માટે.
પાંચ જણા શૂટિંગની ગાડી આગળ ના વર્તે અમો આવશે.
ને વર્તવામાં આવશે, જેમ કે હાલ એમને કટ એના કારણથી આગળ નીકળ્યા થોડા ને અમે પાછળ પાછળ જઈએ, જેમ કે એમને ડિસ્ટર્બ ના થાય એના કારણથી. તો ગાડી દેખાયા તો નહીં એટલે
અમાર પંપ, અમાર પંપ, અમાર પંપ,
એમ એમ પંપ લ્યો, એમ વન.
અમાર પંપ છે અઢી રાત. તમ તો એવું તમ તમે ઇગ્નોર કરો, બતાવતા નહીં કે કારણ
એટલે પંપે હાલ ગેસ ભરાવા નહીં જવાના આપણે, ગેસ વાળી ગાડી નહીં.
પણ એમ કે બતાવી તો
ડીઝલ છે, ડીઝલ લોકેશન એમ નહીં,
હા ભાઈ, આપણે કારણ જે જગ્યા પર નોકરી કરે એ રસ્તા પરથી નીકળ્યા છે ને બાજુમાં પેટ્રોલ પંપ આવ્યો હતો.
રસ્તો નહીં, Highway highway highway.
Highway highway highway.
કારણ કે ઘણા બધા પૂછતો કે કારણ ભાઈ કઈ જગ્યાએ નોકરી, કઈ જગ્યાએ નોકરી, હું ઘણી વાર વિડીયોમાં જણાવ્યું છે, બતાવ્યું છે. પણ આ જે તમારા અંદર વિડીયો મારા જોતા હોય ને, આ એમને કીધું કે આજે મારો પંપ
હા, તો ગાડી જો નજીક જ પહોંચવા થઈ ગયા આપણે સ્કોર્પિયોની જોડે. ના, એ નહીં, બીજી ગાડી ના, એ રીત છે આગળ રહી ને યાર.
એ નહીં ભાઈ, ભાઈ જાય ને આગળ શિવરાજ, શિવરાજ
જા દે ફટાફટ, આપણે બતાવી દઈએ ગાડી.
એમ ના એમ ના આવે મેળા, ના મેળા સાધન આડે જ લાઈન.
હમ કેમ ના આવે? એ તો હાલ પહોંચી જાય, આપણા પાસે સફારી જ છે.
રવિવારની રજા એટલે જ પસંદ કરી છે.
આ આવ્યું છે કમલીવાડા ગોમ, કમલીવાડા છે.
ટૂંક સમયમાં આપણે કાંઈક આપણું કમલીવાળા
આ અમારું ગોમ વસવાનું છે. ટૂંક સમયમાં અમે આ ગોમમાં આવી જાઉં રહેવા.
તો કે બહુ બહુ જૂનો ટાઈમ યાદ કરવા જઈએ ને તો અમારા વડીલો હોય રહેતા.
હા, બહુ સમય પહેલાના.
અમારા આર્યા આર્યા જ વડીલો હાલ છે, આ ભીમ બાપાની જાણા બાપાની અમારે છે ને, એ બધા જ હોય રહેતા
હા, કોઈ બધા રહેતા. અમને એવું કહે કે અમે આ જગ્યા પર આ ખેતર વાયેલા છે, આ જગ્યા પર અમે રહેલા છે. તો કમળીવાળા અમારા ગામની નજીક જ છે, ઓમૈયા છે ને એની નજીકમાં જ આવેલું છે. એના કારણથી ઘણા વડીલો તો રહેલા જ છે આ જગ્યા પર.
બધા.
અને અમુકના આપણે કમળીવાળા ઘર પણ ગયેલા.
ગયેલા હો ને? એ હાલ યાદ તો નહીં, પણ બહુ પહેલા ગયેલા છો લગ્નમાં એટલે. તો કમળીવાળા તો આપણું ઘર જ કહેવાય, જેમ કે પાડોશી છે ગોમ આપણું.
અને પહેલા કમલીવાળા, પછી થોડી નદી આવે ને પછી અમે અમે ગયું.
હમ પછી ઓમયું આવે, એટલે બે ગોમ અડી અડીને જ છે ને ત્રીજું ગોમ છે આપણે વહાપુરી, એ નજીક જ છે. એટલે ત્રણ ગોમ ત્રિકોણ આકારમાં જ પડે. પહેલાં તમને કીધું હતું વિડીયોમાં મેં. તો ગાડી તમને બતાવી દઉં હવે તો દેખા હે,
ઝૂમ કર ઝૂમ.
ઝૂમ કરીને બતાવું.
જુમ્મો સારું જ નહીં આવે.
હોક ના આવતું પણ ખબર તો પડશે.
ગાડી દેખાય. અરે દિલા તો વધારે ઝૂમ થાય પાછું ભાઈ.
જોયા
હા દેખાય, કેમેરો કાબુ નહીં રહેતો અને
ના પેલું ગોળ ગોળ નહીં,
ભાઈ, ઝૂમ વધારે થાય ને એટલે.
ના પેલું ગોળ ગોળ નહીં, ગોળ ગોળ
આ નહીં દેખાડી ગાડી યાર, શું વાત કરે? નહીં દેખાડી જોજો.
હા, એક વાત તો રાઈટ છે કે આપણું કેમેરો ચેક કરતા હોય ને ફોનનો, એટલે ફોન સારો છે ભાઈ, તારો ફોન સારો છે.
તો ભાઈ
હું તો ઠેઠથી કહેતો જ આવું છું કે મારો ફોન નહીં સારો, મારે ચાઇના ફોન છે.
હવે ના બોલાય, ના બોલાય, બરાબર.
મારે તો કંપની
હું ઠેઠથી કહું છું. જો આરા ફોન કાઢીને બેસી ગયા તરત કીધું આમાં નહીં બતાવતું.
આપણા
મેં તને કીધું ભાઈ, મેં મેં તને ભાઈ કીધું.
એ મેં આઈફોન વાળા,
એમ નહીં, એટલે આપડા તો થાતું નહીં એટલે
હા
એ આઈફોન વાળા.
તો બતાવ ચો આવે.
એ દિલા, એ દિલા
એટલે પણ બતાવ્યું એમ કે મો ઓપ્પો
હા
બધા એટલે આ તો યાર બોલો તો કોનમાં ફોન ફાટી જાય ને એટલે.
મોબાઈલ છે મારો, ઓપ્પો મોબાઈલ છે મારો.
હા હા
અને બીજી મિત્રો ખાસ વાત કે સરવણ લાવે છે પલ્સર બાઇક, એટલે વહેલા વહેલા પેડા ખવડાવવા આવ્યો હતો.
હા પેડા ખાઈ લીધા.
હા ખવડાય.
ખાધા તમે ઓટો માર્યો તો બાઇકનો, મસ્ત બાઇક છે. તો એકવાર ફરીથી દિલાન video congratulation.
હમ
Thank you bike નો.
Hanu હા હા, હું મારે પચીસ હજાર સબસ્ક્રાઈબર પૂરા થવાના, એને એનું કીધું પહેલથી નહીં.
Bike લાવીને. અને આના જેવા બીજી ખાસ વાત કે જેમ હું આમ થાપ મારું ને, આ થાપ હું ફૂમતાઈ જોડેથી શીખ્યો હતો.
હા બાપુ ભૂમતાઈ જોડે હું ઘણું બધું શીખ્યો. પછી ભૂમતાઈ વાળો હાથ ઉપાડ્યો ને તો પછી પેલા ગોઠિયા ખાતા થઈ જાઓ, સમજે? એટલે ગોઠિયા આપણે નહીં ખવડાવવાના.
એરા એ ના આમ એરા રિયલ લાઈફમાં ફૂમતા એવું કરી, આપણે ખાલી એના જોડે ઉભા હોય ઉભા હોય અને આમ સોળી નાખી.
હા હા બસ, પણ મને એવું કઈ સોળે, મને એની ટેવ લેવી તો ચો જાય તું પછી.
યાર
આદત આદત પડી ગઈ, ટેવ પડી ગઈ.
હા, ભૂમાયા વગર નહીં મેલું પછી.
આ બંધ કર કે યાર.
મારે ટેવ પાડી ટેવ પાડવી પડી ભૂમાવાની હવે.
નહીં મેં ખાધું લે.
તો ચલો આપણે લોકેશન ઉપર જઈને જ મળીએ. તારંગા વચ્ચે જો એવું લોકેશન છે કે એ જગ્યાએ બી તો જરૂરથી બતાવીશું તમને.
તારંગા ખાસું બધું આવે, પેલું બધું આવે આપડા પહાડ ને એવું બધું આવે.
જય માતાજી. હા હા, એ પહાડ બધું બતાવીશું.
આ તે તારંગા પહાડ જ જૈન મંદિર હોય, જૈન મંદિર.
પણ આપડા પેલો ઘાટ ઓબા ઘાટા, ઓબા ઘાટા રોડ, ઓબા ઘાટા રોડ થી આપણે અંદર વળી જવાનું હો.
હા, ઓબા કાટા. હા, જલ્દી બોલજો, હાથ દુખે પેલું યાર.
ઓબા ઘાટા રોડ થી આપણે અંદર વળી જવાનું, નકર ઓબા ઘાટા રોડ જવાનું મળે.
દિલા, એ દિલા, દિલા, તારંગા ખબર જૈન મંદિર છે મોટું બધું મંદિર, એટલે મંદિરની હાઈટ જોઈ બહુ ઊંચી છે.
અને આપણે એક મંદિરે જવું એમ કઈ
આ પેલું પેલું તારણ થારણ
હા ભાઈ, પટી ગયો મેલું હવે.
ઉપર ઉપર.
તારણ થારણ
હા
એ હવા કોને ઢાળ મસ્ત
ભાઈ હાથ દુખે હે ચાહક મિત્રો, કેમ કે વાયની વાતનો પાર નહીં
ના એક નહીં ઉપર.
તારણ થારણ કે એવું માતાજીનું મંદિર હેલો.
આવે, એના કારણથી આપણે ફોન મેલ દઈએ ને ઘડી કરીને પછી મળીએ. જય માતાજી.
ના ફોન ના મિલતો.
અજાણ્યા વિસ્તારમાં ઉભા ને
હા હા, જણા ના તારા પંપે હતા.
એમ નહીં, રાતે સાધન ના મળે એટલે એવું જ લાગે ને.
હમ હા, રાતે એવું લાગે, એવું લાગે, જેમ કે સાધન બે વાગે રસ્તા પર તો હોય નહીં કોઈ, કે કોઈ લઈએ ના જાય બને એટલા ઘડી તો. કેમ કે જગ્યા પર એવી જગ્યા પર ઉભા હતા, પછી પેટ્રોલ પંપે ઉભા તાણી કે સાધન કોઈક મળ્યું હતું એમને. આવ્યું હતું પણ એના નતા ગયા, જેમ કે અડધા રસ્તા પર જીપ જતું સાધન, એના કારણથી. કેટલા બધી શૂટિંગ ચાલુ રહે.
હાથ દુખ્યો હો, હાથ બહુ દુખે ગાડીમાં.
અને હમણાં બે દાડાથી તો દિલાના વિડીયોમાં હું બધી ઘટનાઓ ઘટેલી કહું છું. કાલ દેવાની કીધી,
દેવાની કીધી ને આજે આપણે સિંધુની કીધી.
હવે બોખરા દેખાય બધા
વખત દેખાય
અહીં દેખાણા ઝૂમ કર.
હવે દેખાય.
અહીં તારંગાના બોખરા. હા દિલા,
હમ તારંગા તારંગા આયેલો છું, નહીં આયેલો એવું નહીં, પણ નાનપણમાં આયેલો હતો હું, પ્રવાસમાં આવ્યો હતો, એટલે કોઈ યાદ નહીં કે કેવું લોકેશન હું હોય.
પછી પ્રવાસની હાલ
એ ટાઈમે જોયેલું કે અત્યારે યાદ ના હોય એટલું બધું. એટલે ફેરથી આપણે આવ્યા છો. આજે રવિવારની રજા હતી અને મેળ પણ આવી ગયો, રવિવારે શૂટિંગ રાખ્યું હતું એના કારણથી.
બાવીસ કિલોમીટર બાકી છે. એ દિલા હેડો.
આ જગ્યા પર શૂટિંગ પતી ગયું છે, આપણે નીકળીએ આગળ બીજા લોકેશન ઉપર. ચલો આનું કારણ હવે
હવે આગળ થોડો કટશે પછી રિટર્ન.
એવું એમ તો ચલો આગળ જઈએ આપણે. આપણે તારંગા પહોંચી ગયા છે અને આપણે શૂટિંગ આ જગ્યા પર એક કટ છે ને કમ્પ્લીટ મંદિરે જ પહોંચી ગયા આપણે.
પેલા ફૂમતે પેલા ફૂમતે
ને ફૂમતાઈ જોયા,
આમાં ભૂલજી ડ્રાઈવર છે.
ફૂમતાઈને ભૂખ લાગી છે ને આવા જગ્યા પર આપણે જમવાનું છે ને નાસ્તાનો કટ છે.
આગળ આગળ
અને કઈ જગ્યા પર કટ છે એ તો આપણે કોઈ ગોઠવ્યું નહીં હજી કણ. ને જો કરણ કીધું હા, જેવું લોકેશન ને જેવી જગ્યા
જેવી જગ્યા જેવું લોકેશન
આ કોણ
અને જેવી ભીડ.
જેવી ભીડ ના ભીડ તો નહીં હોય, જેમ કે આ જગ્યા પર એકદમ જોરદાર મજા જાય એવું તો રહેવાનું એ તો જવા દે આપણે પાછા પાછા જવા દે આપણે.
વાય આ ચાલક કેટલું ટોળું થયું હોય. આ આ આ દિલો દિલો ફરા, દિલો ફરે, આ ફરે. તમને આવતા આવ્યું, એ તમને આવતા આવ્યું.
હા, જોરદાર લોકેશન છે યાર ખરેખર, પૈસા વસૂલ હે.
નીચે પડી આપણે ખાધે.
આ બધું પાર્કિંગ જ છે હવે.
પાર્કિંગ જ છે ને, આપણે પાર્કિંગમાં ઊભી કરી દઈએ આપણે.
વાહ વાહ વાહ.
દિલા હુકમ દિલા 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 પેલા કોઈ સેટિંગ મસ્ત કરી આવ્યું, રિઝલ્ટ મસ્ત આવવા મળ્યું ફોનનું.
કને કિશને કરી ભાઈ, કિશન આપણો માસ્ટર હે યાર.
આ કિશન ને ઓય
તન આ કિશન અને ગીરના જંગલમાં તો ફરવા નહોતું મળ્યું, પણ આપણે આયા છો બાલારામ ને શું કહેવાય તારંગા.
કિશન નહીં, કિશન તારંગ તારંગા તારંગા
તો તારંગામાં આપણે જોવું જંગલ, આ વિપુલ જોયા,
તારંગાની અંદર કોઈ જંગલ છે આજે.
જોરદાર જંગલ હે ખરેખર. એ જંગલમાં તો ઉતરવા નહોતું મળ્યું અમને, પણ આ જંગલમાં બોર પણ ખાવા મળે છે ને ઉતરવા પણ મળ્યું છે અમને, ને જંગલ જોવા પણ મળ્યું છે. તમને બોર બતાવું, દેખાતા હોય તો જોઈ લેજો ચાહક મિત્ર, જોરદાર બોર આવ્યા. અમે તો ગીઝા પર રહ્યા ના ગાડી બેઠા બેઠા ખાઈ જાવ, કેમ કે જે ખાવાનું કોઈ છે નહીં. હા ગાડા આપણે કેટલા વાગે?
કેટલા વાગે હજુ ખાધું નહીં? તો ત્રણ વાગે હજુ ખાધું નહીં.
ત્રણ વાગે. અમે ગાધું નહીં. હેડો આપણે પેલી મકા આપણે પાછા વળી શું કરશે એના કરતી તો ખાલી ઓટો મારીએ. પેલી મકા આપણે શૂટિંગ કરીએ એટલે આ મકા આવ્યા ખાલી ઓટો મારવા માટે. અને પહેલી બોરડી આવી હતી એ સારી હતી, બોર મેઠા હતા. લગભગ ચાર બોરડીએ ફર્યા પણ હજી પણ બોર લીધા નહીં.
ના, એક બાજુ બોડી સારી આવી
એ ખારી આવી પણ ઓછા આવેલા હતા, એ મકા એટલે નહીં ગયા. તો પેલી મકા આપણે શૂટિંગ ચાલુ હોય એ મકા ઘડીક વાર આપણે મદદ કરીએ ટીમની ને પછી આપણે બોર ખાવા ફેરથી આવીએ. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. તમને કોઈ જગ્યાએ લોકેશન એવું છે સારું બીજું જગ્યાએ તો તમને વિડીયો બતાવશું જરૂર. જય માતા.
ગાડી ઘેર હતી, જવું તું પેલા પછી.
હા ઓટો મારવા એટલે મારે એવું થયું હતું કે હું આજે આપણે ગાડી લઈને જો ફરવા જઈએ, પણ ગાડી હતી આપણે એસબી હિન્દુસ્તાની કટમાં, એટલે આપણે ગાડી લઈને હોય આવવું પડ્યું. એટલે મૂકવા જવું જ પડશે, એક લાખ કમળીવાળા ખોટા કંટાળશું એના કારણથી. ને જો જંગલમાં બે જણા ફરીએ અમે ને પેલી મકા શૂટિંગ ચાલુ હોય. ગીરના જંગલમાં ફરતા હોય ને એવું જ લાગે છે, કેમ કે અહીંયા તો અમે ઉતર્યા નતા, પણ આ જગ્યા પર મજા આવી જાય જંગલની અંદર ફરવાની.
હમ
એકદમ દેશી લોકેશન છે ને જોરદાર મજા આવી ગઈ એમ. વગડો તો હાર્યો કહેવાય,
મસ્ત જગ્યા.
જોરદાર જગ્યા.
અને જગ્યામાં લગભગ નેંદર કોઈ જંગલ છે, પણ બધી જગ્યાએ ફુવારા ગોઠવેલા છે.
હા ફુવારા ગોઠવેલા છે, ફુવારા તમને બતાવું.
આપણે શૂટિંગ ચાલુ છે, કે ફુવારા ચાલુ કર્યા છે.
હમ નજીક આવી ગયા. બોર ખાવાને જાવ કે બીજી જગ્યા કોઈ બોર નહીં હારી બોરડી?
છેલ્લું બાજુ છે જ નડિયા.
ચલો ચેક કરીએ બીજી જગ્યા પર કઈ ના ફરીએ બે જણા બોર ખાવા.
આગળ બોર કેમ ધરાઈ રહ્યા?
દાલ બાટી મંગાવી છે, દાલ બાટી મંગાવી.
હા, દાળ બાટી મંગાઈ છે આપણે પણ બોર કેમ ધરાઈ રહ્યા.
આવું ઝાડ આવું
આવી ગયો દિલા રસ્તો આટલો પૂરો.
રસ્તો પૂરો હ. આટલામાં રાઉન્ડ વાજી ગયું, જંગલ થઈ ગયું, રસ્તો પૂરો જંગલનો. આ શું ઝાડ છે? આ બધા ઝાડ જંગલમાં આવે ને તો જ જોવા મળે.
તનું છે તો મને ખબર નહીં.
આપણે તો ખબર ખણજો છે
ફોટો પાડીને સર્ચ કરું
આ ગણજો
એ તો બધાને ખબર છે. આજે હું આજે
એ નહીં ખબર હોય, નવું નવું જોયું જ છે. જંગલમાં જેટલા એને ઝાડ હોય આપણને ખબર ના હોય, વાઘ ના આવે.
ના નાના નાના બોરી લે
ને ને બોર હી
એટલે આરે બોરે કાકા જેવા છે.
ચેક કરી.
તનુ ઉઠી ગયો વળે જબરા એટલે કહું, તનુ ઉઠી ગયો વળે જબરા બોરા હે.
હમ હા તો રે
કઈ ગયા એક નહીં એ બધું ફરી વાર.
આમાં કા રસ્તો પૂરો થઈ ગયો આટલેથી. આમાં કા રસ્તો નહીં, રસ્તો નહીં આમાં કા પૂરો. હા બોરો નહીં.
એ બોયડી હતી પણ બોરા નહીં.
ભાઈ, તમે વાતને સમજ્યા નહીં. અસલ વાત કેટલા પડી હતી તમને ખબર છે? હરીભાઈ મને ગાડી નથી આલવી થયો તે તમે હાથે કરીને માજ્યું છે લ્યા. મન જવા દીધો હોત તો આટલી બધી વાર ના થોત.
એટલે ખેગારજી, વસ્તુ નજીક ના મળતી હોય ને તો વારે થાય ભલા આદમી, આ તો અજાણી જગ્યા છે.
એ ભૂપતજી, વસ્તુની વાત નહીં, મેન ગાડીની વાત છે. ગાડી મને નથી આલવી હરીભાઈ.
ગાડીની વાત છે અને કેવું છે ખબર છે, હરીભાઈ ને રખડવાનો બહુ શોખ છે.
તો તારાંગણની અંદર આપણે જે જંગલની અંદર હતું એ શૂટિંગ પતી ગયું. બસ હવે ફોટો પડાવવાનું કામ ચાલુ. જો કરણસિંહ જોઈ લો. હા, ના બોલું ને, આ થાચો છું બરોબરનો, જેમ કે ઓટા મારી મારીને આટલા મેં આવી રહ્યો. આજ આજ મેળામાં જવાનું કરણ?
અંદર મજબૂત કોઈ રીતના હેરાન થયા નહીં અને હોમેની મજા આવી. બીજી વખતે આવવાનું થાય જ આપણે ગમે ત્યારે.
વાજ વાજ જ નહીં ને.
પેલા આમાં શું ખબર?
હમ
જે પેલો ચોમાસાનો વરસાદ આવે ને, ચોમાસાનો વરસાદ, એમાં બધું પાણી ભેગું થઈ છે ને ઓય હેડે ને, એટલે એક ધારું પાણી હેડે ને એટલે ખાડો થઈ જાય.
હા, એવું એમ? મને ખબર નથી, હું જંગલમાં નહીં રહેતો એટલે. જો આગળ આતર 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 હેડો તો તાર. હા, લે લે, લઈ રહ્યો.
બાસ્કુજી નતા કીધું.
દોડીને આવ્યો એટલે થાકી ગયો ને આપણે શૂટિંગ પતી ગયું.
આ કિશન હરીભા ચાવી લાવી હતી. એ હરીભા, એ લોક ખોલજો. નહીં ખુલ્યો કે?
નહીં ખુલ્યો, નહીં ખુલ્યો.
લે ખોલો કરી બા.
બરોબર.
એના ફોટો પડાવ લે ફટાફટ.
બે લાવજે મને ફોન.